ઓગસ્ટમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલની આગાહી. 3 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા પડી શકે છે. 6થી 10 ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડશે તો 18થી 22 ઓગસ્ટમાં ભારે વરસાદ થઈ શકે છે. ઓગસ્ટના અંતમાં બંગાળના સાગરમાં સિસ્ટમ, બંગાળના સાગરમાં ડીપ ડિપ્રેશન બની શકે છે. ગુજરાત સુધી તેની અસર થઈ શકે છે. અંબાલાલ પટેલનું અનુમાન. મુંબઈ, દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં 8થી 10 ઇંચ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂર પણ આવી શકે છે. વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા.
માસમાં વરસાદ થવાની શક્યતા વધુ છે. ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે. જો કે હાલમાં પહેલી, બીજી, ત્રીજી ઓગસ્ટે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ ઝાપટા પડશે. 6થી 10 ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. 18થી લગભગ 20-22માં કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં એ એમજીઓની સ્થિતિ લગભગ 12, 13, 14 જુલાઈથી મજબૂત થતાં જે વૈશ્વિક લેવલની સિસ્ટમ છે તે ત્યાંની અસર ભારત ઉપર આવતા લગભગ બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે, જેની અસર અરબી સમુદ્રમાં પણ આવશે અને મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં 8થી 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જોકે વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે, એટલે ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકવાની શક્યતા રહેશે. જી.
તો આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. મોન્સૂન ટ્રફ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. શ્રીનગરથી બંગાળની ખાડી તરફ મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે. અમદાવાદમાં 33 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. અમદાવાદમાં આજે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए forecast है, उसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और हम आज डे 1 की बात करेंगे तो डे 1 के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट में थंडरस्टॉर्म की वार्निंग है। और हम रेनफॉल की बात करेंगे तो 1 जून से लेकर 31 जुलाई तक Gujarat as a whole state 27% ज़्यादा बारिश हुई है। और सब डिवीज़न रीजन वाइज बात करेंगे तो गुजरात रीजन में 30% ज़्यादा बारिश हुई है 1 जून से लेकर आज 31 जुलाई तक। और सौराष्ट्र और कच्छ में 23% ज़्यादा बारिश हुई है 1 जून से लेकर आज 31 जुलाई तक।
વડોદરામાં શિનોર નર્મદા નદીમાં પાણી છોડાયું છે. નદીમાં 50,000 ક્યુસેક પાણી છોડાયું છે. શિનાર નર્મદામાં પાણી છોડાતા તંત્ર પણ એલર્ટ. તો નર્મદા ડેમમાંથી પાણી છોડાતા જળ સ્તરમાં વધારો નોંધાયો છે.
ઉલ્લેખનીય છે કે તંત્ર પણ એલર્ટ છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા જળસ્તર વધ્યું છે. શિનોર નર્મદા નદીમાં પાણી છોડાયું. નર્મદા સરદાર સરોવરની સપાટીમાં સતત વધારો નોંધાયો છે. ડેમના વધુ 5 દરવાજા ખોલાયા છે. નર્મદા ડેમના કુલ 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. તો નર્મદા ડેમની સપાટી 131.50 મીટરે પહોંચી છે. પાવર હાઉસના 6 ટર્બાઇન શરૂ કરાયા છે. 1.36 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવરની સપાટી 131.50 મીટરે પહોંચી છે, જેના કારણે ડેમના 10 દરવાજા ખોલાયા છે. નદીમાં 1.30 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા ડેમના 10 દરવાજા ખોલાતા પ્રવાસીઓ પણ ઉમટી પડ્યા છે. ડેમના મનમોહક દ્રશ્યો જોઈને પ્રવાસીઓ મંત્રમુગ્ધ થયા છે.
ગુજરાતની જીવાદોરી છલોછલ કહી શકાય કે જે ગુજરાતની જીવાદોરી છે સરદાર સરોવર નર્મદા ડેમ ખરેખર આજે ગુજરાતની જીવાદોરી સાબિત થઈ છે. મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ 6 લાખ જેટલું ક્યુસેક પાણી આવ્યું અને આ પાણી આવવાના કારણે હાલ નર્મદા ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. સવારમાં 5 દરવાજા હતા અને આજે અત્યારે 2 વાગ્યા બાદ 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. 1.36 લાખ જેટલું પાણી આ નર્મદા નદીમાં વહી રહ્યું છે, જેને લઈ નર્મદા, ભરૂચ અને વડોદરાના 27 જેટલા ગામોને સાબદા કરી દેવામાં આવ્યા છે. જગા જગા પર તમામ જગ્યાએ પોલીસ સિક્યોરિટી મૂકી દેવામાં આવી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો ગોઠવી દેવામાં આવી છે. આપણી સાથે પ્રવાસીઓ પણ છે. પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીં આવીને જોઈ રહ્યા છે. કેવો નજારો લાગી રહ્યો છે અને ખાસ નર્મદા ડેમના 10 દરવાજા ખુલ્યા છે અને ગુજરાતની જીવાદોરી છે.
બહુ જ સરસ. પહેલી જ વખત અમે આવ્યા છીએ અને પહેલી જ વખતે 10 દરવાજા ખોલ્યા હોય અને એ નજારો જોવાનો અમને તક મળી છે. બહુ જ આનંદની ક્ષણ છે. ખૂબ ખૂબ મજા આવે તેવું વાતાવરણ છે. સરસ મજાનું કુદરતી સૌંદર્ય પણ ખીલેલું છે, એટલે અમારા માટે ખૂબ જ આનંદની વાત છે કે આજે જ અમને આ નજારો જોવા મળ્યો.
બિલકુલ, સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓ પણ મજા કરી રહ્યા છે. આ બેન સાથે વાત કરીએ. બેન, ખાસ સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે આવ્યા છો અને તમે આ નજારો જોયો, કેટલું આનંદ?
સરસ મજા આવે એવું વાતાવરણ છે, સારું લાગે છે. અમે પણ આ પહેલી વાર જોયો છે એટલે અમને ગમે છે જોવું અને અવાય એમ વારંવાર આ બધું જોવા મળે, કુદરતી સૌંદર્ય માણવા મળે.
બિલકુલ, જે પ્રવાસીઓ છે તે પણ ખુશખુશાલ છે. કહી શકાય કે ગુજરાતની જીવાદોરી છે એ આજે લાખો ક્યુસેક પાણી આવતા 10 દરવાજા ડેમના ખોલતા જે નર્મદા નદી છે બે કાંઠે વહી છે. બે કાંઠે વહેતા 27 ગામોને સાબદા કરવામાં આવે છે. પરંતુ કહી શકાય કે જે મા નર્મદા છે એ ખરખર વહેતી છે અને આ મા નર્મદા અમરકંટકથી વહેતી જે મધ્યપ્રદેશ ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી બાર બાર ગેટો ખોલી અને નર્મદા ડેમમાં નવા નીર આવ્યા, જેને લઈ નર્મદા ડેમની સપાટીમાં પણ ઉત્તર ઉત્તર વધારો થઈ રહ્યો છે. હાલ નર્મદા ડેમની સપાટી જોવા જઈએ તો 131.50 મીટરે પહોંચતા આજે નર્મદા ડેમના 10 ગેટ ખોલવાનો વારો આવ્યો છે. દીપક.